નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના ગુંગાવાડા ગામે કારમાં લઈ જવાતો કિંમત રૂપિયા 2,62,410નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા કાર મળી કુલ 7,62,410નો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર LCB staff Chhota Udepur police station વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મહેશભાઈ રઘુભાઈ રાઠવા, રહેઠાણ કનાસ, નિશાળ ફળિયા, તાલુકા જિલ્લો છોટાઉદેપુર નાઓ એક કારમાં GJ 02 3057માં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરીને ઝેરફાટા, જલોદા, નાની દુમાલી થઈને વડોદરા બાજુ જનાર છે તેવી બાતમી હકીકતના આધારે મોજે ગુંગાવાડા ગામના પાટિયા પાસે વોચ નાકાબંધીમાં હતા. તે દરમિયાન ઉપરોક્ત બાતમી હકીકતવાળી ગાડી આવતા ગાડીના ચાલકને ગાડી ઊભી રાખવા માટે ઇશારો કરતા કાર હંકારી મૂકી હતી અને ભાગવા લાગેલ હતા. થોડે આગળ જઈ રોડની સાઈડમાં પોતાના કબજાની ચાલક ગાડી મૂકીને ભાગી ગયેલ હોય અને થોડે આગળ જઈ રોડની સાઈડમાં પોતાના કબજાની ગાડીની ડિક્કીમાંથી તેમજ વચ્ચેની સીટના ભાગે ખાખી કલરના પુઠ્ઠાના બોક્સમાં તથા છૂટી ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલ પતરાના ટીન બિયરની કુલ બોટલો નંગ 910ની કિંમત રૂપિયા 2,62,410નો પ્રોહી મુદ્દામાલ તથા પ્રોહી મુદ્દામાલની હેરાફેરીમાં વાપરેલ ગાડી નંબર GJ 02 3057, જેની કુલ કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ 7,62,410નો પ્રોહી મુદ્દામાલ કબજે કર્યો હોય, જેથી પ્રોહીનો કેસ શોધી કાઢી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.